જોઈ લઉં.
મહિલાઓના વિડીયો વાયરલ થયા છે, ગુજરાત માટે શર્મસાર ઘટના કહેવાય, ખાસ તો તબીબી આલમમાં.
કોઈ પણ માટે, કોઈ પણ, હું એ જ કહેવા માંગુ છું કે કોઈ પણ માટે આ શર્મજનક ઘટના જ છે, પણ આ વસ્તુ ક્યાંથી થઈ છે આપણે ત્યાં એના મૂળ સુધી જવાનો પ્રયત્ન કરીએ.
તમે એક તબીબ તરીકે
હું એ જ કહું છું કે સ્ટાફમાંથી ક્યાંથી હોઈ શકે એની સમગ્ર તપાસ કરવા માટે અમે પોલીસને સહયોગ આપવા કટિબદ્ધ છીએ.
અરે હું એક વખત પેલા, એક મિનિટ, મને 5 મિનિટનો ટાઈમ આપો, પેલા હું જોઈ લઉં. હું 5 મિનિટમાં જોઈ લઉં પછી હું તમને કહું, બરાબર? ના, હું પેલા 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 અરે પણ તમે,
તમારી હોસ્પિટલના જ હું આપને એ બતાડવા માંગીશ.
અરે પણ મને એમ તમે એવી રીતે એટેક તમે ના કરી શકો, પ્લીઝ. પેલા મને જોવા તો દો, પેલા હું જોઉં, પેલા હું બેસું, મારે ડોક્ટર સાથે તો વાત કરવા દો.
અને ઇન્જેક્શન દેવાતું હોય, બરાબર?
નહીં, પણ એનો વિડીયો વાયરલ કરવો હોય.
હા, એટલે એ વિડીયો વાયરલ અમે નથી કર્યો, કોઈએ હેક કર્યું છે સીસીટીવી સિસ્ટમને.
એટલે તમે એમ કહો છો કે તમારી સીસીટીવી સિસ્ટમ હેક થઈ છે?
હાજી, અને અમારે કમ્પ્લેન કરવાની છે કે કોઈએ સાયબર ક્રાઇમ કરેલું છે.
બે આટલા સમયથી તમારા નામથી વિડીયો ચાલતા હતા, તમને ખબર નથી?
જી,
આ એક આખી એક ચેનલ ચાલી રહી છે યુટ્યુબમાં અને તમને ખબર નથી કે આ તમારું હેક થઈ ગયું છે આટલું?
અનફોર્ચ્યુનેટલી નથી ખબર અમને, કોઈ એક હેક કરેલું છે, અમને અમારા ધ્યાન બારું છે, સંપૂર્ણ અમારા ધ્યાન બારું છે. હું ડૉક્ટર સંજય દેસાઈ, પાયલ મેટર્નિટી હોસ્પિટલનો ડાયરેક્ટર છું. અમારી સાથે ઘણા બધા ગાયનેક ડૉક્ટરો છે અને આજે જે આપ વાત કરી રહ્યા છો એ અમારા જાણ બારું હતું. કોઈ સીસીટીવી હેક કરી ગયું છે અમારું. અમે પોલીસ ફરિયાદ કરવા પણ જવાના છીએ. મારી એવી વિનંતી છે આપ સૌને કે મને થોડો ટાઈમ આપો તો હું પોલીસ ફરિયાદ કરી શકું. મને જસ્ટ હમણાં 10 મિનિટ પહેલાં ખબર પડી. હું બીજી હોસ્પિટલે બેસું છું, ત્યાંથી મને બોલાવવામાં આવ્યો કે આવું કંઈક પ્રોબ્લેમ છે. જી,
છેલ્લા ઘણા સમયથી આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં અપલોડ થઈ રહ્યા છે, આપને જાણ જ નથી આ બાબતની?
મને અત્યારે 10 મિનિટ પહેલાં જ મને ખ્યાલ આવ્યો છે.
અસંખ્ય વિડીયો. હવે આપના તરફથી શું એક્શન રહેશે સાહેબ?
જી, હવે અમે પોલીસ ફરિયાદ કરીશું, કોણે આ કૃત્ય કર્યું છે એ પકડવા માટેનો પ્રયત્ન કરીશું, કેમ કે કોઈએ આ સાયબર ક્રાઇમ કરેલું છે. જી
સાહેબ, કોઈ પણ જે મહિલાઓની જ્યારે સારવાર થતી હોય આ જગ્યા ઉપર સીસીટીવી સામાન્ય રીતે હોતા નથી અને હોય તો પણ એની પ્રાઇવસી જાળવવી પડે.
જી, ના, ઓપરેશન થિયેટરમાં ના હોય, પણ જ્યાં કિંમતી વસ્તુઓ પડી હોય ને એવી જગ્યાએ સિક્યુરિટી માટે જ્યાં અવર જવર વધારે થતી હોય ત્યાં રાખવું પડે છે.
સર, ઇન્જેક્શન લગાવવાનો રૂમ છે, એમાં શું તમે કિંમતી વસ્તુ રાખો છો? આ તમારો લૂલો બચાવશે સર.
ના, ત્યાં બધા ઇન્જેક્શન પડ્યા હોય, ત્યાં બધા ઇન્જેક્શન પડ્યા હોય, હોર્મોન.
સર, હજી આપણે અત્યારે પણ જઈએ, ચાલો ને. ઇન્જેક્શનની કિંમત અને મહિલાઓની છબી સાહેબ, શું સાહેબ, તમારા ઇન્જેક્શનની કિંમત એ મહિલાઓની જે છબી છે એના કરતા વધુ છે?
ના ના, એવું ના હોય, પણ એ સિક્યુરિટી માટે પણ જરૂરી છે, સિક્યુરિટી માટે પણ જરૂરી છે.
એટલે મહિલાઓની સિક્યુરિટી જરૂરી નથી, ઇન્જેક્શનની સિક્યુરિટી જરૂરી છે.
ના, મહિલાઓની સિક્યુરિટી એટલે અમે કોઈ ડિસ્પ્લે નથી કરતા. આ સીસીટીવીનું ડિસ્પ્લે ક્યાંય થતું નથી, કોઈ જગ્યાએ નથી થતું, પણ આ કોઈ હેક કરી ગયું છે, કોઈએ હેક કરેલું છે. અમે ક્યાંય આ ડિસ્પ્લે નથી કરતા. હા, હું ડૉક્ટર સંજય દેસાઈ, પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં ડાયરેક્ટર છું અને આઈવીએફ પ્રેક્ટિસ કરું છું. જી.
અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે.
સરકારી હોસ્પિટલોના
સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે. છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે.
આપણે ખાનગી હોસ્પિટલમાં આવી રીતે સીસીટીવી રાખ્યા છે સાહેબ, તો એની સામે કોઈ આપણે આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેશે?
અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો. કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે. અને